જય ગૌ માતા. Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્યામ તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગમાણની બધા જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ આજે સર્વ પિતૃઓના મોક્ષાર્થે આજે તારીખ 21/9/2025ના રોજ શિવલાલભાઈ વેકરીયા તથા શ્યામ મહિલા મંડળ તથા જન્મદિવસ નિમિત્તે જયદીપભાઈ સોજીત્રા તથા લાભુબા અને મણીબાના સહયોગથી સર્વપિતૃ અમાસના રોજ કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ 24 બોરી મિક્સ ખાણ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.